મારી વિહત તારું સપનું પૂરું કરશે કરશે.
એવું તો રે તાર
પૂછ્યા વગર આ દીધા પૈસા ખબર નહીં.
મુએ પૂછ્યા વગર એમાં છોકરો ગાવા જેવો.
બસ શંભુભાઈ ઘેર જઈએ.
એ શંભુભાઈ હેડો, આ બીજો દારો તો આવ્યો હવે.
હા લેડો. હા બે હજુ આયા ને બસ ચેનનો હું તો વાત જોઈને બેસી રહ્યો. ચેન આવે ચેન આવે
અરે આ વખો જ છે,
આજ બીજો દાડો થયો.
તાન.
આયા જ નહીં રે શિખર ચો ગયા. જઈને બે હું પેલા ટોકો પાડતા આવું.
હા જલ્દી લઈને આવજો પા, આવું કીધું.
હા જલ્દી લઈને આવું.
ફટાફટ બી હાલ
એટલે નરેશિયા લે હેડ હવે તો કન પેલા આયા તો નહીં યાર બે જણા બાવા શિખર દેખાતા જ નહીં.
તો કન નાહી જાય રે.
મારા ચોદી મારીને આવે સારું, મારા પૈસા
અલે આપણા પૈસા
હા આપડે તો જબરજસ્ત લે પેલા હજુ આયા નહીં.
મારે તો વીસ લાખ ના ચાલીસ લાખ કરવાના હતા, વીહે જ મારે તો.
અરે એ
અરે મારે પચાસ લાખ રૂપિયા હતા, મારે તો છોકરા ભેગા કરેલા કમાઈ કમાઈ.
વખોલ આયા હતા ને હવે શું
અરે
મારે તો બે વીઘા
કરશું
હવે શું કરશું કે હવે
જમીને જઈ અને વીસ લાખે
કરશું શું?
હવે આપણે સરપંચ જોડે
ગયા.
અરે મારે તો દસ
જઈએ,
હજાર એટલા પડ્યા હતા.
સરપંચ જોડે એ નભો નભો સરપંચ જોડે જઈએ.
સરપંચ જોડે જઈએ તો કોક
સરપંચ
હા હેડો નિર્ણય લાવવો જ પડશે ને હવે.
નિર્ણય લાવે ને. લેડો સરપંચ જોડે હેડો લેડો સરપંચ જવું જ પડે ને યાર.
કોક પૈસા ના આઈ ગયા યાર, હવે કરશું યાર આપણે યાર કોઈ સમજણ નહીં પડતી.
હા ડબલ તમારે. હા સરપંચ હેડો.
એ રે આજો તારા પાસે
સરપંચ
હા હા
સરપંચજી.
તો આઈને જ બેઠા. બોલ સારું કર્યું.
હા
હા હા
લે આવો આવો, તમે આવું કર્યું,
હા અરે યાર
તમારું કોમ પડ્યું અમારે તો યાર.
શું કામ કર્યું?
રામ રામ. કેવું સરપંચ બોલો?
કોમ પડ્યું સર.
આ
બેહો બેહો
બેહો
બે હા બે બે બે
બેહો
બેહો બેહો બેહો બેહો
તમે બી આવો તમે બી તમે
બેહો બેહો બેહો,
તમે બેહો બેહો
સરપંચ કહેવાય.
તમે બેહો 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 બેહો.
હા
એ છોકરા પાણી ભરતાવજે.
અલી હા
લે બા.
હાલો,
પીઓ પીઓ.
અને ભાઈ આ બધા ચમ આયા?
આ કોક કોમથી આયા હશી ઘર.
હા, જરૂર પડી લાગે પૈસાની.
પાણી પાણી પી લે તો પછી કહીએ.
આપડા પૈસા વાળાને જરૂર પડી એ વાંધો નહીં, કરીએ કોક. પી લે દે પાણી.
લે આ સરપંચ અમારે તો જબરજસ્ત થયું યાર.
જબર થયું યાર.
લે અમે એક પૈસા લેતા કે ડબલ કરી આલા.
જબરદસ્ત થયું.
તે પેલા મારા ડબલ કરે અને પછી એકન બહુ રૂપિયા ને તો ડબલ જ ના થાય.
હા
બે દાડે કીધું બે દાડે આયા નહીં.
દાદા અમે હજુ આયા જ નહીં રહ્યા.
અલ્યા બુડા, તમે આ ગોડા જેવું કરો બુડા.
શું
ના અમારે તો
આ આવા જમાનામાં હલાય કોઈના પૈસા?
કરીએ યાર,
અમે લાલચમાં આવી ગયા હતા પૈસા. સરપંચ શું
લાલચમાં આવી ગયા યાર.
પૈસા તો પેલા મને પૂછ્યું તું,
કરીએ કે હવે
ચલા ભાઈ સરપંચ સરપંચ અમારે તો મારે તો જમીન બે વીઘા વેચી હતી, બે વીઘા જઈને વીસ લાખ રૂપિયા છે અમારે તો.
લાલચમાં આયા તે આવું કરાય? લે શું કરવાનું હવે?
તો મારે તો છોકરા બધા ભેગા કરેલા કમાઈને તો
કોક તો કોક તો કરવું જ પડશે.
પણ આવી લાલચમાં ના આવી જવાય.
આવું લાલચમાં ભાઈ.
માર તો જોને રૂપિયા હતા ઓમ તો છોકરા ભેગા કર્યા હતા,
હા લાલચ આવી જાય તો એવું કરીએ કયો.
મારે તો
કેવી વાટ
આઈડિયા આઈડિયા
છોકરો છોકરાને ખબર પડશે ને તો મને તો મારશે ઉપર છોકરા.
લગાડશે તારી.
આઈડિયા આઈડિયા નહીં ખબર પડે. આ
હા એવું કોક કરો.
ભેગા ગયા માર ભાઈ બંધ જોડે.
હા હા એવું
હા
હા એવું જ કરીએ.
કરો તો મેરામાં.
બરોબર ને?
બરોબર બરોબર
હા,
હા હા હા
લેડો તા.
તો એની પથારી. હા ઘર બંધ બંધ કરતા હતા જલ્દી.
આ તો ભૂખા કાઢી નાખજો યાર નકર.
આજ તો પથારી ફેવડી નાખું તું. માર ભાઈ બંધ જબરો હતા, તમને ખબર નહીં તાન.
હાથમાં આવે તો એવો પીછે બરાબર નહીં ને તો તાન.
ઓ પથારી ફેવડી નાખે નહીં, ખબર નહીં તાન.
હા હા
દસો ના હિજાબ જે એવું જેવું જેવું મેલી જતા રે જે બધું એવું ને એવું પડી રહ્યું.
આ તો યાર આઈ ગયું ઘર, બહુ આખું નહીં હવે.
કેટલા હા
હા આઈ ગયું, જોજો ખાડો ખાડો જોજો. આઈ ગયું, આ આઈ ગયું હવે.
આ જોજે રે પાહા.
આ ખાડા ના પડતા લે.
એટલે પેલા શંભુભાઈ બા.
ઉવ્વ, પડતા ને
શંભુભા તો લે.
અલે આ
આ ભાઈબંધ.
તમે કેટલા દાડે મળ્યા, તમે તો દેખાતા નહીં.
આ લે કોમ પડી તું.
આવો આવો.
આવો, બે બે બે
આવો.
રામ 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 રામ.
બે બે. આવો ભરે, હું બીજો ખાટલો લાવું.
હાલો,
સરપંચ નો છો લાવો.
સરપંચ છે.
હા
અલે અમન કીધું તમે લઈ આવો.
ના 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 યાર, એટલે તમે ભય બે ના ચાલો. બેહો બેહો.
ખબર જ પડતી નહીં, લઈ આવતા નહીં ને.
બે
જો હું કામ ભરી દેવા આયા આમાં.
અલ્યા જબરું કોમ પડી તમારે.
હા,
જબરજસ્ત થયું યાર,
આ બધા રહ્યા ને, એક અખોરી બાવો આવ્યો તો તે એના જોડે છેતરાઈ ગયા પૈસા.
અઘોરી વાળા જો છેતરી ગયા.
ઉવા, એટલે અમને પેલા બહુ રૂપિયા લે ને તેને ડબલ કરી આપ્યા અને પછી આર્યા અમને વધારે આલે, બે દાડા મુદત આપી દે તો નાહી ગયો. તે હવે તમારે કોક કરવાનું, એ ડો એ બાખોરી પકડવાનો હ.
આમનું બધાનું કરી ગયું.
આ બધાનું કરીને આ મૂરખ જેવું કરીને આયા, એટલે હું તમારા જોડે લઈને આવ્યો તો
જબર કર્યું યાર, જબર થયું.
કોક કરો સરપંચ.
મારા ભાઈબંધ કોક કરશે.
હવે કોક કરું.
આઈડિયા આવો બધા કહું.
હા,
હા, મજબૂત.
આઈડિયા મજબૂત, મજબૂત
મજબૂત.
હું
મજબૂત આઈડિયા.
હા
પૈસા પાહા આઈ જા.
કહેતો હતો ને, મારો ભાઈબંધ પકડશે
હા, મજબૂત
હવે ને
ગમે તે કરી.
મજબૂત આઈડિયા.
હવે તમે આ કામ કરી દો, પછી તમે આવો એખાન.
હા હા
આપણે એને રંગે હાથે પકડી લઈએ બધા.
હા હા.
હા હા, એવું કરીએ.
આરો આઈડિયા કોમ કરી જ જવાનું.
સરપંચ તમારે તો જબર હતા ભાઈબંધ યાર.
અમે બે જનપણથી પૂરા ભેગા બનીએ, તમને ખબર નહીં.
જોરદાર બુદ્ધિ એમની હ.
અને જો બુદ્ધિ બે બે સરપંચ બન્યા ને, અને કહેતો ને કોઈ આઈડિયા કોમ આવશે પૂરો.
અમારા આઈડિયા જબરજસ્ત યાર, હું વાત છે યાર.
મારો ભાઈબંધ
પૈસા જી ફોન કરો,
ઈવન હાટનો હું આવ્યો.
તમારે પૈસા લેવાના.
અને આપલા divanpura માં બહુ પૈસા એવું છપાયું હોય ને.
ઓહો ઓહો.
હા, એવું છે ભાઈ, આવા જ છે બે જણા રહ્યા.
હા, આવા દે તાન.
છોકરા મોકલે આપણા યાર.
હા, આવા દે.
હા, બોલાવીએ એમને, ફોન કર્યો છે પહોંચે નહીં.
ન્યૂઝ છપાઈ ના આપણે જલ્દી પેલા એમના જોડે જઈએ, શું કરે છે એમાં.
એટલે હે છોકરા યાર, શું કરે છોકરો?
હા એ સબ હવે બધું કમ્પ્લીટ કરીને આયા,
કમ્પ્લીટ કરે ને ચોનું
કમ્પ્લીટ કરીને
ન્યૂઝ આપીને આયા divanpura.
ગામનું ગામનું નામ કઈ લખાયું?
હા, કમ્પ્લીટ.
સારું કર્યું તમે.
હવે જ પકડાઈ જા.
હા હા,
બૂચ મારવાનો બૂચ.
પકડે ને એમાં હા ટીચી જ નાખવાના.
હાથમાં આવે એટલે ટીચિંગ નાખવાના પેલા તો બરાબર ના, એટલે પૈસા લેવાના ને લેવાના આપડા.
અમન ચેલા
હા, પૈસા તો બહાર લેવાના.
હા, આપડા હતા એ રે
તમારા મારા ચો હતા.
આલીશું ને સમજીને તો થોડા ઘણા વાત કરવા છે
સમજી સમજી.
સમજી
પોત પછી સમજીને આલીશું યાર, અમારા પૈસા પાછા આ બાજુ સરપંચ.
હા રેડો, હા રેડો, હા રેડો. મારા ભાઈબંધને બોલાવો નહીં હવે.
હા
હા, ઘેર જઈએ હવે. લેડો, ફોન કરીને પૂછી લાવ ફોન.
હા, કા બોલા. એ હા, તમે સરપંચ થઈને આવો મોબાઈલ રાખો યાર યાર.
ખાવા ગયેલો.
અરે આ હમણાં જ આપેલા છોકરાએ.
તૂટી ગયેલો. સારો તો રાખો.
અરે આવો તમે ભીખામાં રસ્તા ઉપર ભિખારી ચેલા બધા રાખા આવો મોબાઈલ તો.
હા રેડો ને ભાઈ, તમે પૈસા વાળા.
હા, એ લગાવો તાર.
લગાવ.
આ મારા છોકરા પેલા આલે તો ને ફોન નહીં.
હા, લગાવો. સરપંચ થઈને આવો મોબાઈલ રાખો, શું કરવાનું?
માર તો આ કોણ
હા, અમારે જો
હા, ચેલા તો ભાઈબંધ કે નહીં? અલે આપડે પેલું જવાનું હતું, પેલા પૈસા ખબર મેં વાત કરી હતી. અલે હારે અમે જઈએ, કોક કરીએ. હારે
શું કીધું
અલે એ તો ઘેર નહીં,
લે
તો શું કર્યું છે તાન?
આપડે જઈએ તાના હવે.
હા, લેડો થી.
આપડે પેલા એમના હેરા જોડે જાય ને એટલે આપડે પહાડી જઈએ.
હા હા, એવું કરીએ તો.
હા
હા, લેડો.
મજબૂત લે.
અરે બા, હું બી હોય, બા બી હોઈ ગયા, બા બી હોઈ ગયા.
લે લે ભાઈ, તમે મારા છું.
અંકલ ટીચર કર, ટીચર કર.
તારું ભર્યું પેલું એ ભર્યું બેલેન્સ ભર્યું.
ભરી દે તો ઓ ભર્યું.
હા, બોલી બોલી ચાલ.
હા વારી ચલ કર. આઈ ભડકાઈ દે.
એટલે રિમોટ ચો જી યાર,
લે જીવન ઈ પડી છે જો ને બાટકે પર તો યાર પૂરું હું ધોકો લેતા આવું.
ઉભા થઈ ગયું જો નહીં દેખાતું. અરે મળ્યું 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 મળ્યું.
મને ચાલ હા.
આગા બા જોવા ના
અલે આવું ના જો બદલ ના બદલ.
બદલું બદલ્યું.
મારું નામ છે સાહિલ ઠાકોર, અમારી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. અ, અમને જાણવા મળ્યું છે કે divanpura ગામમાં બહુ જ પૈસા છે, તો divanpura ગામના છોકરા પણ પૈસા ઉડાડી રહ્યા છે. તો તમને યકીન ના થતું હોય તો તમે વિડીયો જોઈ.
ચૌદ પછી.
જવું પછી ને એટલે હાલત જવાની ભાઈ.
હાલ હાલ જવું આ હાલ.
આ ખાડા કોમ હું તેર જોવાની યાર, વાત જોવાની યાર.
હા હેડો, તૈયાર તો છો, તૈયાર તો છો.
બધા બધા બધા
આ ડોહલા ખબર જ નહીં પડતી દાદી.
અરે કોઈ નહીં વાત કર ડાબી બાજુ
અરે હા હેડો, કોઈ છે કોઈ છે હેડો. નવી નવી લાઈફ છે તો પૈસા આવશે એટલે.
વાત આવો. પૈસા હાલ જ આવી જવાના આપણે. પેલા પૈસા હતા એ બધા વપરાઈ ગયા.
ઓને શું મારા તો મજા.
કોણ શું બોલ્યો?
કોઈ નહીં, કોઈ નહીં, કશું નહીં.
ના એકદમ કોક બોલ્યો.
એ વિચાર્યું કે આપણે પૈસા મળી જાય સારું.
હવે ઊંધું ના વિચારતો ને ગાડી નહીં લઈ આલું.
હેડો, હા હેડો. આ છૂટી જાય બધી દેજો હરખું કુલર નહીં ને કશું ધોળાવશે.
એ એ આ દીમપુરો ઘુમાઈ ગયું
હા એ તો મને ખબર પડે, દેખાય બોલ નહીં યાર.
દેખાય તો આ તો આ બધા તો આ બધા બધા તો આ તો આ ફોન તો હતા બધા વાત કરી
ઓવા હેડો, એ તો મેપમાં જોયું તો મને આવે કશું. હેડો હેડો, તું પૈસા બતાવી છે જલ્દી ફટાફટ હેડો, કોઈ જોવાય કરવા હેડો.
અરે ગાડી છોડાવ
અરે ગાડી મડી પૈસા લાવો હંતરવા ના ભાઈ ના હેડો.
ના જો લે હું ચેવો માણસ છું ખબર છે?
હા હેડો હેડો. નહીં તમે નીકળે
રઘુ શંભુભા તો પેલા જ છે લે.
એને એના જેવા જ લાગે, એકચ્યુઅલી એને જ લાગે.
હા, એ રે એ રે છે લે રે રે.
પણ હતા હતા જોઈએ.
બહાર તો અરે
બહાર આવો નક્કી નક્કી કોક બહાર આવે.
અલે આ તો કૂતરું હતું.
અરે યાર
યાર કરશું ના ના
ના, શાંતિ શાંતિ. હું રોજ ચાલે છે તો માનતો પણ બધું.
પેલા
અરે રઘુ, મારી ના નાખા લે આજે.
મીઠી લુકડા કાઢો, બદલી દઉં.
લુગડા ને તો અત્યારે મોટું ખોટું
ના, લુકડા કાઢો બધા.
ના જોવે એટલે એમને જોયા જ નહીં ને આપણને ચીવતા આય.
અલ્યા અલ્યા, પણ આ આ બધા વેસ્ટ તમે કાઢો ને, લુગડા કાઢો, બંધ કર.
પેલા પેલો ખાઈ ગયો હતો ડોહો તો આપણને ના જોઈએ કેમ?
લુકડા કાઢો, લુકડા કાઢો તમે.
એટલે લુગડો નહીં લે યાર.
અલ્યા, હું કોઈ કરો ને યાર, મારશે જો.
ના, અત્યારે હેડવાન કર ના લુગડો વાળી.
તો આ બધું પહેરેલું આખું જૂના.
એ તો એ તો વાંધો, એ તો શક પડી જાય પડી યાર.
પેલા રે રે હા જતા આપણા જે પૈસા લઈ ગયા હતા ને એ જ છે.
અલ્યા, જો મુઠ્ઠું કાઢી, જો મુઠ્ઠું કાઢી.
હમણાં આગળ આગળ પકડવા પડશે.
હા,
અરે તમે તો
એ હલકા નહીં, તમે જતા
હાલે તો પૈસા દે.
મારે
પૈસા રે
પૈસા પૈસા ચોરી ના કરી.
પૈસા નહીં, પેલા પેલા પૈસા. અલે એ
પૈસા પૈસા લાવ,
એ રવા દે, એ એ એ રવા દે લે.
પૈસા લાવ. એ આ તો રઘુભા છોકરો મૈટો. એ મૈટા અમારા પૈસા લેવાનો.
મૈટો ને અમારા પૈસા, અમારા પૈસા, અમારા પૈસા.
એ માસે પૈસા લાવ.
હા, પૈસા લાય.
એ મૈટા રાખલા દૂરી હતી પેલા પૈસા લાવ.
અલે, હવે ના લઉં યાર.
હું ના અમારા
પણ પૈસા અતાર લાય, અતાર અતાર
આપો આપો
પૈસા
પૈસા લાય લે, પૈસા લાય.
આપો યાર.
પાડે મારો છોકરો કમાય કમાય લાવે, પેલો ગીતો કઈ કઈ લાવે, તારે પૈસા નહીં હાલતું.
ઓય અલા, પૈસા લાય લે, પૈસા લાય લે, પૈસા લાય લે.
ના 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 ના, બેગમાં પૈસા બધા બેગમાં.
પૈસા બે ચો જી બે
ઓય ઓય, બધી દઈએ, ઓય બધી દઈએ,
બધા
બોતી દી.
બેગમાં બધા પૈસા.
લે લે, ઓ હારો લાય નીમ ને બોતી દે.
પછી રાખો. લાવ
આ રાખલો તો ના ગયો.
ભાઈ, તને હાથ બાંધો પછી
વાખો લે લે.
હવે
આ
દાંતણ કરી દઉં. હા,
ફરજ છે ને તાર કોઈ બોલ દે.
એટલે બસ લે.
અલ્યા બોલ ને હું તો
ભાઈ, તમે માસે ને વાંચો તો બોલી દો.
એ રહ્યા દે લે.
આ ગોડ પર મારો પૈસા લઈ લે તો ના શેતાના ધંધા ચોય ચાલુ કરે.
આવો આખો બોતી દે.
આખો ચાલુ કરે, ચોય ચાલુ કરે
હવે ના કરું
એ પૈસા કાઢ.
પૈસા.
આપું.
તાર ડોહાર મુખે રખડા ના અહીંયા.
અલે એ અલે યાર, અલે યાર
અરે આ તો યાર રખડા છોકરો
છોલે
પૈસા પૈસા લઈ ગયા મારા.
વાંધો નહીં, હેડો.
પોલીસ ના હવાલે કરી દેવાનું.
પૈસા મારી
ઉભો થા. જો ભાઈબંધ થઈ ગદ્દાર નીકળ્યો આવો નતો તારે તારા.
પેલા ઓને ઓના બેંકમાં લઈ લ્યો, વાપરતા જ નહીં. ઓને કોક કે બેંકમાં ના સિંગર હલાવો, પૈસા બધા ઉપર પછી પોલીસ ના હવાલે કરી દઈએ.
લઈ લે બધા બધા નકા ફોડું ફોન નાખે હમણાં એક ઈટે બધા.
અલે લે, એ રાજેમાં ભાઈબંધ થોડું.
તાર ભાઈબંધ પતાવી પૈસા લઈ ના હાલા.
અરે આપણે આપણે બાગા
અલે લે પૈસા, પૈસા છે ને હાલવાનું કહી દે.
મારશે નહીં છોકરો. પૈસા ક્યાં નાના પૈસા આવે રોજ છે પૈસા ક્યાં ના બોલ.
રોય નહીં યાર, આમાં આમાં રોય નહીં.
આ તા હું તાર રૂમ લે આ ધંધા કરો ખરાબ પૈસા નું તો અમાર જેવા કોમ ધંધો કઈ ખાતા હોય તો હવે પૈસા કાલ આલે.
તાન
સરપંચ ના વાત થઈ ગઈ તો એ ડોહાના હાલો પતાવો.
આમાં ભાઈબંધની છૂટી આપતી કેમ ના છૂટી ભાઈબંધની લે.
હા, પોલીસ સ્ટેશન લઈ જાઓ, હુંકી દે.
લે લે.
અરે લે
મને હજુ લાગે ઢાંકી લેજો પછી.
અલે એ બસ લે, હવે જવા દો કે યાર.
હા, પેલા પગે લાગ મને.
અને મારા ડોહા આ બાંધી દી.
પેલા માફી માફી મગાય, માફી માફી માંગ પેલા. બે હાથ જોડી માફી માંગ.
હાલ જ.
એનો પગ નહીં પકડવાનો, મારો પગ પકડ.
કશું ગાઢ નહીં લે.
કોઈ નાખી આવો.
ઓય.
હવે ના હાથમાં આવો, હવે એનું ના હાથમાં આવો.
અલે ના આવ્યો, ના આવ્યો. અલે અલે અલે, બાપુ મારવા આવે લે.
હવે સારી નાખો.
મેં કે નાતા નતા, ખબર નહીં પડતી કેવો મારે મન. હા, લે બા પતી ગયો.
પડી રહ્યા છે તેના માટે અમે સોરી કહી રહ્યા છે. લાઈક, શેર
અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરજો.